ભીલડી ખાતે શ્રી જય અંબે યુવક મંડળ દ્વારા સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ ઉપરાંત ભીલડી હાઈવે પર જય અંબે યુવા મિત્ર મંડળ સેવા કેમ્પ તેમજ સેવા કેમ્પોનો શુભારંભ કરવામાં આવ્યો. ભાદરવી પૂનમને લઈને માઈ ભક્તો જ્યારે પદયાત્રીઓનો વધારો થઈ રહ્યો છે, ત્યારે ભાદરવી પૂનમના મહામેળાના ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે માઈ ભક્તો રસ્તાઓ પર પદયાત્રા અંબાજી તરફ ચાલી નીકળ્યા છે. ત્યારે ભીલડી શ્રી જય અંબે યુવક મંડળ સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં જય અંબે યુવક મંડળ સભ્યો દ્વારા સેવા આપવામાં આવી રહી છે. ત્યારે ભીલડી બજારના વેપારીઓ જય અંબે યુવક મંડળના સેવક પદયાત્રીઓને ચા, પાણી અને દવાઓ તેમજ પગ ઉપર મશીનથી માલિશ કરી આપતા હતા. તેમજ ત્યાં જઈ સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી હસમુખભાઈ પંડિત દ્વારા પૂજા વિધિ કરી અને ભીલડી પીએસઆઈ એકે દેસાઈ દ્વારા આરતી કરવામાં આવી હતી. સૌ લોકોએ આરતીના દર્શન કર્યા હતા અને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં જય અંબે યુવક મંડળના સેવકો સેવા આપી રહ્યા છે. આ કેમ્પમાં નહાવા ધોવાની, ચા નાસ્તામાં સમોસા અને મેડિકલ સેવાઓ અને આરામ કરવા માટે ગાદલા જેવી વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી રહી છે. તેમજ આરામની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સાથે જ મેડિકલ સેવા પણ આપવામાં આવે છે અને પદયાત્રીઓની ભવ્ય સેવા કરવામાં આવી રહી છે. તેમાં આયોજક જય અંબે યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવી હતી. તેમજ અન્ય સેવકો દ્વારા આ કેમ્પમાં ફૂલ ટાઈમ સેવા આપવામાં આવી રહી છે અને આ કેમ્પમાં ભવ્ય સેવા પૂરી પાડવામાં આવે છે. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા, ભીલડી.